હા મિત્રો, ચાલો હું તમને પાસઠ કહું. એક વર્ષ પછી મકરસંક્રાંતિના દિવસે બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ચૌદ જાન્યુઆરીએ પાંચ રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ પાંચ રાશિઓ પર સૂર્યદેવ અને કુબેર મહારાજના ખાસ આશીર્વાદ થવાના છે, જેના કારણે આ પાંચ રાશિના લોકોના જીવનમાં મોટા સારા સમાચાર આવવાના છે. હા મિત્રો, કુબેર મહારાજ આ રાશિઓ પર સંપત્તિના ભંડાર ખોલવા જઈ રહ્યા છે છે હવે ચૌદ જાન્યુઆરીથી બારમાંથી પાંચ રાશિઓ કરોડપતિ બની જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પાસઠ વર્ષ પછી ધનુ અને બુધાદિત્ય રાજયોગ મકર રાશિમાં બનવા જઈ રહ્યો છે, જેના કારણે પાંચ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવવા જઈ રહ્યા છે, જ્યારે ચૌદ જાન્યુઆરીએ બુધાદિત્ય રાજયોગ પણ સામેલ છે. ચાલો તમને જણાવીએ કે આ રાજયોગ જાન્યુઆરીમાં બે વાર રચાશે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ રાજયોગ બનશે. તે પછી ચોવીસ જાન્યુઆરીએ બુધ સૂર્ય સાથે ધનુરાશિમાં પ્રવેશ કરશે. કન્યા રાશિમાં સંક્રમણ થશે અને બુધાદિત્ય રાજયોગ ફરી બનશે. આવી સ્થિતિમાં જો બે વખત રાજયોગ બને તો આ પાંચ રાશિઓનું નસીબ ચમકી શકે છે. તેમજ આ રાશિઓથી અણધાર્યો આર્થિક લાભ પણ થશે. વધુ પ્રગતિની શક્યતાઓ છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આદિત્ય એટલે સૂર્ય. એવી રીતે જ્યારે કુંડળીમાં સૂર્ય અને બુધ બંને ગ્રહો એકસાથે હાજર હોય, તેથી બુધાદિત્ય રાજયોગ રચાય છે. બુધાદિત્ય યોગ કુંડળીમાં જે ઘરમાં હાજર હોય તેને મજબૂત બનાવે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે કુંડળીમાં બુધ અને સૂર્ય એકસાથે છે. જ્યારે તે થાય છે ત્યારે વિશેષ પરિણામો પ્રાપ્ત થાય છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં બુધાદિત્ય યોગ બને છે ત્યારે તેને ધન, આરામ, કીર્તિ અને સન્માન મળે છે. તેથી મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે પાસઠ વર્ષ પછી મકરસંક્રાંતિ પર બુધ આદિત્ય રાજયોગ બનવાથી કઈ પાંચ રાશિઓને લાભ થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યોદય અને ભગવાન કુબેર મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હૃદયપૂર્વક જય સૂર્યદેવ ભગવાન, જય કુબેર મહારાજ લખવું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કૃપા કરીને વિડિયો લાઇક કરો, જેથી ભગવાનના આશીર્વાદ તમારા બધા ભક્તો પર હંમેશા રહે.
તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિ છે બુધ આદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. નંબર એક, મકર. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોનો જન્મ બુધાદિત્ય રાજયોગમાં થશે. તે દેશવાસીઓ માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે કુબેર મહારાજની તમારા પર વિશેષ કૃપા રહેશે. હા મિત્રો, આવું થવાનું છે, તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજની કૃપાથી તમે ધન કમાઈ શકશો. ચૌદ જાન્યુઆરીથી તમારી સામે ઘણા રસ્તાઓ ખુલશે. તમારા બુધ આદિત્ય રાજયોગના શુભ પાસા હેઠળ સમાન ઋણ સંબંધિત સમસ્યાઓ છે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જેમનો જન્મદિવસ ચૌદ જાન્યુઆરીએ છે તેમના માટે બુધ આદિત્ય રાજયોગ વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ઘણા બધા આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ રાશિઓની લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે અને તમારી કોઈપણ મોટી ઈચ્છા આ સમયગાળા દરમિયાન તે પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો ભાગીદારીમાં બિઝનેસ કરે છે તેમને મોટો ફાયદો થવાનો છે. તેમનો બિઝનેસ દેશવિદેશમાં પહોંચે છે. તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને તમારા માટે આર્થિક લાભના ઘણા રસ્તાઓ ખુલશે. જો તમે લાંબા સમયથી લાંબી સફર પર જવાનું વિચારી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમારી મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે. જેમ કે બુધ આદિત્ય રાજયોગ બનશે, તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તે જ ચૌદમી જાન્યુઆરીએ આ પછી તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થવા જઈ રહ્યા છે તેમને દેવી લક્ષ્મીની કૃપા મળશે, જેનાથી તેમના જીવનમાં પ્રેમ આવશે, સમન્વય વધશે. જે પણ વ્યક્તિ પૂરતી હશે તમારું પોતાનું વાહન સમયસર અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છીએ, આ સમય દરમિયાન તેનું સપનું પૂરું થશે. તે કોર્ટમાં આવી રહ્યો છે. તમને મામલામાં વિજય મળશે. તમારા કરિયરમાં ઘણા રસ્તાઓ ખુલશે જેમાં તમને સફળતા મળશે. હા મિત્રો, બુધનો આદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ છે. તે રહેશે, કારણ કે આ સમય તમારા માટે વરદાન નથી માનવામાં આવતો. નવા મહેમાનના આગમન સાથે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ખુશીઓ જ રહેશે.
જો અમે તમને આ રીતે મળવા જઈ રહ્યા છીએ તો કહેવું ખોટું નહીં હોય. પાસઠ વર્ષ પછી મકરસંક્રાંતિ પર રાજ્યોની રચના તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમયનો ભરપૂર લાભ લો અને સમયને તમારાથી દૂર ન જવા દો. નંબર બે, ધનુ. ધનુ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે બુધાદિત્ય રાજયોગ પાસઠ વર્ષ પછી મકરસંક્રાંતિ પર રચાયો હતો. હા મિત્રો, તે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવમાં બનશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે. સાથોસાથ મિત્રો, સૂર્યદેવ અને કુબેર મહારાજની કૃપાથી તમારી કારકિર્દીમાં જબરદસ્ત સકારાત્મક અસર જોવા મળશે. ચૌદમી જાન્યુઆરીથી ધનુ રાશિના લોકો માટે આ સમય ભાગ્યશાળી સાબિત થશે. લોકો માટે તે ખૂબ જ ફળદાયી છે. હા મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની સંભાવના છે. તમે એ તમને નોકરીની ઘણી તકો મળી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા બોસ તમારા ખૂબ વખાણ કરશે. ભાગ્ય તમારો સાથ આપશે, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. ઘણો સુધારો જોવા મળશે. તમને સન્માન મળશે. તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને વ્યવસાયમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. હા મિત્રો, મિત્રો પણ તમને જણાવી દઈએ કે તમે ટ્રીપ પર જઈ શકો છો. જીવનમાં ઘણી ખુશીઓ દસ્તક આપી શકે છે. વિદ્યાર્થીઓ માટે બુધ આદિત્ય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. રાજયોગના શુભ પાસાને કારણે તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. બુધ આદિત્ય રાજયોગ બનવાથી લવ લાઈફમાં ખુશીઓ જ રહેશે. તમારા ભાગ્યમાં વૃદ્ધિ થશે અને તમે ધાર્મિક કાર્ય તરફ આગળ વધશો. તમારી રુચિ જાગશે. કોર્ટમાં પેન્ડિંગ કેસમાંથી તમને રાહત મળશે. આ સમયે ધનુ રાશિના લોકોને તેમની પસંદગીનું કામ મળશે. ધનુ રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. કારકિર્દી અને વ્યવસાયમાં સફળતાની સાથે તમને ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. ધનુરાશિ આ રાશિના જાતકો માટે બુધનો આદિત્ય રાજયોગ ખૂબ જ લાભદાયી રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ધનુરાશિના જાતકોને તમારા માટે ઘણો લાભ થશે. મિત્રો, તમે આનો આનંદ માણશો. સમયનો પૂરો લાભ લો અને તમારા સમયને સરકી જવા ન દો, કારણ કે કુબેર મહારાજ અને સૂર્યદેવના આશીર્વાદથી તમને ચૌદમી જાન્યુઆરીથી ઘણો ફાયદો થશે.
તમારા પર આશીર્વાદ છે. હા મિત્રો. નંબર ત્રણ, મેષ. મેષ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે પાંસઠ વર્ષ પછી મકરસંક્રાંતિ પર બુધની આદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને દેવી ભગવતીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે છે. સાથોસાથ મિત્રો, કુબેર મહારાજ મકરસંક્રાંતિ પર તમારા પર ધનની વર્ષા કરવાના છે. ચૌદમી જાન્યુઆરીથી તમારું ભાગ્ય બદલાવાનું છે. હા, મેષ રાશિના લોકો, આ માટે બુધાદિત્ય રાજયોગની રચના ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી ભાગ્ય અને કર્મના આધારે બનવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમે તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળી શકે છે. સાથીઓ, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે ચૌદ જાન્યુઆરીથી ધનના ધનવાન બનવા જઈ રહ્યા છો. મેષ રાશિના જાતકોને બુધ આદિત્ય રાજયોગથી આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થશે. આ ઉપરાંત પારિવારિક જીવન પણ ખુશહાલ રહેશે. તમે જમીન મકાનનો લાભ થઈ શકે છે. તો જ જણાવો કે મેષ રાશિના લોકો, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે રહેવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા ઘણી સારી રહેશે. હવે તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાના છે. જેઓ વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં ઘણો ફાયદો થશે. અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરતા હોવ તો તમને ચૌદ જાન્યુઆરીએ તમારી નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તમારા જેવું પ્રમોશન થઈ શકે છે. પછી તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. એ પણ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે જે પણ કામ કરો છો તેમાં તમારી જરૂર પડશે, તમને સફળતા મળશે. આ સાથે તમારી કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થઈ જશે. આ સાથે તમે નવી પ્રોપર્ટીમાંથી વાહન ખરીદી શકો છો. ચાલો હું તમને કહું, પરિણીત લોકોના લગ્નની બાબતોની પુષ્ટિ થઈ શકે છે. ચૌદમી જાન્યુઆરી પ્રેમ સંબંધો માટે ખૂબ જ સાનુકૂળ સાબિત થશે અને તમે તમારા બધા અટકેલા કામ પૂર્ણ કરી શકશો. તમને કોઈ સરકારી કામ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના લોકો માટે મકરસંક્રાંતિનો આ દિવસ ખૂબ જ શુભ રહેશે. આ દિવસે મેષ રાશિના લોકો કોઈ કામમાં હાથ નાખશે અને તેને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશે. હા મિત્રો, જે પણ હોય તે તમને પાછા મળી શકે છે.
વ્યક્તિ વેપારી છે, તેને ધંધામાં અચાનક આર્થિક લાભ થશે. ભારે ધનલાભ થવાની સંભાવના છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સૂર્ય ભગવાનની કૃપાથી વૃદ્ધોનું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. ચૌદમી જાન્યુઆરી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. છ પાંચ વર્ષ પછી વધુ રાજ્યો બનાવવું તમારા માટે વરદાન નથી. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે પાસઠ વર્ષ પછી બનેલો બુધ આદિત્ય રાજયોગ તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. આ સમય દરમિયાન દેવી લક્ષ્મી તમારા પર ખૂબ કૃપા કરશે, જેના કારણે તમારી કોઈપણ મનોકામના પૂર્ણ થશે. બુધ આદિત્યની શુભ સવારથી તમારા જીવનમાં સુખ અને આરામ વધશે અને પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને માહિતી સાંભળવા મળી શકે છે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સિંહ રાશિવાળા લોકો માટે જન્મદિવસનો સમય સામાન્ય રહેશે. તમને જણાવી દઈએ કે આ સમય સૃષ્ટિ અને આવતીકાલથી સંબંધિત છે. પરિણામ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને નવું કામ શરૂ કરવાની તક મળી શકે છે. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પણ લાલચને વશ ન થાઓ. કોઈ ખોટું કામ ન કરો, નહીંતર તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ચૌદમી જાન્યુઆરીથી વેપારીઓને સારો ફાયદો થશે. તમને દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે. તમને પરિણામ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સિંહ રાશિના લોકો, તમારો ઘણો વિકાસ થશે. મિત્રો, અને આદિત્ય રાજયોગથી શુભ સવાર, તમને તમારી યાત્રામાં શુભ ફળ મળશે. બનાવવામાં આવી રહ્યા છે. એક ચાર જાન્યુઆરી પછી તમારા માટે નફા સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારે ઝઘડાથી દૂર રહેવું જોઈએ અને વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી જોઈએ. ભાગીદાર મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકોના પારિવારિક સંબંધોમાં વિખવાદ ચાલતો હતો તેમની વચ્ચેનું અંતર ખતમ થશે અને તેમની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. શુભ સવાર, તમને નોકરી મળવાની સારી તકો મળી રહી છે. જેઓ વધુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓને આ સમયગાળા દરમિયાન સફળતા મળશે અને નવી રોજગાર મળી શકે છે. છે. તમે તમારા ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરશો. આદિત્ય રાજયોગમાં બનેલો બુધ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તે જ વ્યક્તિ તેના લગ્નજીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહી છે.
ચૌદ જાન્યુઆરીથી તેમની પરેશાનીઓનો અંત આવશે. એવું લાગે છે કે તમારું ભાગ્ય બદલાશે. હા, સિંહ રાશિના લોકો, તમારી વિદેશ જવાની અને બિઝનેસ કરવાની ઈચ્છા પૂરી થઈ શકે છે. ગમે તે કોઈ વ્યક્તિ લાંબા સમયથી કોર્ટમાં છે, લાંબા સમયથી પેન્ડિંગ કેસ હતા, હવે તેમને સમસ્યાઓમાંથી રાહત મળશે. તમારા ઘરે થોડા દિવસો માટે નવો મહેમાન આવશે. તમે જેમને માનસન્માન આપો છો તેને તમે માન આપી શકો છો અને ચૌદમી જાન્યુઆરીનો દિવસ તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે હશે. નંબર પાંચ, કુંભ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે મકરસંક્રાંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ છે. તે ખાસ બનશે કારણ કે તમારી રાશિના ઉર્ધ્વ ગૃહમાં બુધ આદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કુબેર મહારાજની કૃપા તમારા પર રહેશે. તમારા લગ્નની બાબતોની પુષ્ટિ થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પૈસા સંબંધિત મામલાઓમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમાપ્ત થઈ જશે. તમને સૂર્ય ભગવાનની કૃપાથી સફળતા મળશે. અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળી રહી છે. તમે દિવસને બમણો કરો છો, રાતને ચારગણી કરો છો, તમે પ્રગતિ કરશો, તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે હવે તમારી સફળતાનો ઝંડો ઊંચકશો. મિત્રો, હવે આ સમયે દુનિયા તમારી કીર્તિ જોશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે અને વેપાર સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તેને પરિવારના સભ્યોનો સહયોગ મળશે, સાથે જ સંબંધ વધુ મજબૂત બનશે. તમને જૂના રોકાણોમાંથી લાભ મળી શકે છે અને શેરબજારમાં સારું નામ કમાઈ શકો છો. કુંભ રાશિની દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આ રાશિના લોકો તમારા જીવનમાંથી તમામ દુઃખ અને દર્દ દૂર કરવા જઈ રહ્યા છે. અમે તમને જણાવી દઈએ કે તમને તમારા જીવનમાં જે અપાર ખુશીઓ મળે છે તે જ ખુશી કુંભ રાશિ લાવી શકે છે. આ રાશિના લોકોના જીવનમાં બદલાવ આવશે. કુંભ રાશિના જાતકો માટે યોગ બનવાના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. મિત્રો, નિઃસંતાન વ્યક્તિની સંતાનની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. એમ કહેવું ખોટું નહીં હોય કે બુધનો આદિત્ય રાજયોગ તમારા માટે ફાયદાકારક રહેશે. હા, કુંભ રાશિના જાતકોને મકરસંક્રાંતિ પર તમારા પિતા તરફથી કોઈ સારા સમાચાર મળશે પણ સાંભળી શકાય છે.
જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તે સફળતા પ્રાપ્ત કરશે. તેમની આ ઈચ્છા બહુ જલ્દી પૂરી થવા જઈ રહી છે, તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મકરસંક્રાંતિ પર તમે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો, જેથી તમારી યાત્રા ખૂબ જ સુખદ રહેશે. લક્ષ્મી માતાનો સારો સાથ, કુબેર મહારાજ તરફથી તમને ઘણા બધા આશીર્વાદ મળવાના છે. મિત્રો, ચૌદ જાન્યુઆરીથી તમારું ભાગ્ય બદલાવાનું છે. તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેમના પર દેવી લક્ષ્મી, કુબેર મહારાજ અને સૂર્ય ભગવાન ચૌદ જાન્યુઆરીથી તેમના આશીર્વાદ વરસાવવાના છે. તો મિત્રો, વરસાદ થવાનો છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. કુબેર મહારાજ અવશ્ય લખો, જેથી મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. આભાર.